આપણે ત્યાં શિક્ષણ, આરોગ્ય અને ન્યાય આ બધા તંત્રો એવા છે જેમાં તાકીદે સુધારા લાવવાની જરૂર છે. એમાં શિક્ષણ જગત તો નોટો છાપવાનું જાણે કે કારખાનું બની ગયું છે. સરકારી શાળાઓની હાલત ગરીબડી ગાય જેવી છે. પદાધિકારીઓ, પ્રજાએ ચૂંટેલા જે નેતાઓ છે, આ મામલે સવાલ ઉઠાવતા હશે કે કેમ એ પણ એક સવાલ છે, કેમ કે એવું હોત તો આપણે ત્યાં કોઈ પરિવર્તન જોવા મળ્યું હોત. ખેર, તાજેતરમાં ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમણે નર્મદા જિલ્લામાં કલેક્ટર શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં જે જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી એમાં આવો જ એક મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં આપણા શિક્ષણ જગતની કેવી દશા દેવાઈ ગઈ છે એની એક ઝલક જોવા મળી હતી.
સંકલન સમિતિની બેઠક હતી, એમાં અમારા પાંચ જનહિતના પાંચ પ્રશ્નો હતા. એમાં નર્મદા જિલ્લામાં પ્રાથમિક શાળાઓના ઓરડાઓની ઘટ કેટલી છે અને એક કાયમી શિક્ષકથી ચાલતી શાળાઓ કેટલી છે? ત્યારે એમણે કીધું કે 32 શાળાઓ ઓરડાઓ નથી, 32 જગ્યાએ ઓરડાઓ નથી, ભાડાના મકાનોમાં શાળાઓ ચાલે છે. 98 જેટલી પ્રાથમિક શાળાઓ એવી છે ત્યાં માત્ર એક જ શિક્ષક છે. એટલે તમે વિચાર કરો, એક શિક્ષક એ 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને કઈ રીતના ભણાવતા હશે?
નર્મદા જિલ્લા સંકલન સમિતિની આ બેઠક મળી હતી, એમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ચેકડેમ, જૂથ કુવા સિંચાઈ યોજનાના વર્ક ઓર્ડર વિશે, વિકાસશીલ તાલુકા યોજના ડેડિયાપાડા સાગબારા વર્ષ 2023-24ના આયોજનમાં કયા પદાધિકારી અને અધિકારીઓના કેટલા કામો મંજૂર કરવામાં આવ્યા એ વિશે, નર્મદા વન વિભાગે છેલ્લા 2 વર્ષમાં ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની રેન્જોમાં જુદી જુદી યોજના નીચે કેટલી ગ્રાન્ટ ફાળવી, ડેડિયાપાડા તાલુકામાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડનાર એજન્સી નક્કી કરવાની ગાઈડલાઇન શું હોય છે, કેટલી ગ્રામ પંચાયતમાં જીએસટી રોયલ્ટી ભરીને મટીરિયલ પૂરું પાડ્યું છે, એમ 4 મુદ્દે માહિતી માગી હતી, પણ ધારાસભ્યને જવાબમાં મળી નિરાશા. એ વિશે ચૈતર વસાવાએ શું કહ્યું એ પણ છેલ્લે છેલ્લે જોઈ લઈએ.
મારા જિલ્લા સંકલન સમિતિની જે માહિતી હતી તો માહિતી આ અધિકારીઓ આપી નથી શક્યા, કેમ કે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે મેં કલેક્ટર શ્રી, એસપી, ડીડીઓ અને ડીસીએફની રૂબરૂમાં કીધું, તમે મને માહિતી નથી આપતા તો હું તમારી ચેમ્બરની સામે જ હમણાં ધરણા પર બેસું છું. તો એમણે મને કીધું છે થોડા દિવસ અમને આપો, તમારી તમામ માહિતી અમે તમને પહોંચાડીશું. અગર 7 દિવસ પછી પણ અમને યોગ્ય માહિતી નથી મળતી તો અમે કોર્ટમાં પણ જઈશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.